તમારું અમારા ન્યૂ ફ્રેશ એકદમ બ્લોગમાં. રાત્રે નહોતું કીધું, નકર વહેલા થઈ જાય. કઈ નહીં, હાલો બધા નાસ્તા પાણી કરવા. ઉપર મૂકી દીધા ખાનામાંથી કાઢીને. હવે એ ધમાલિયા બધું શું કર્યું જો. ને મારી દીકુડી ઉઠી ગયા છે, મમ્મમ ખાય છે. હા, મમ્મમ ખાય છે. એવું થાય. ધાનો ચા પીવા કમ બધાય, welcome બધાય. જો અહીં વાગી ગયા છે સવા જી કરો ઈ. એ તમે કઈ નહીં, હાલો ખાઈ લો પકોડી. પછી રાતનું હું ખાવાનું મેન્યુ એ ભેળ કા ચટણી પૂરી ખાવી છે. પણ મમ્મી મારી વાત સાંભળો બે, તમે જી ખાવું હોય પણ રાત્રે હું બનાવવાનું ખાવાનું છે. ફોન લઈને બેહી ગયો છે. જો કેવું આવડે છે અત્યારે ફોન જોતા એને. હા, છોકરો બહુ મોટો થઈ ગયો. આ મેં બનાવી મને મળવો છો.
અરે બા. ચલો મમ્મી, તમે ચટણી પૂરી ખાવશો ને?
તો જો તૈયાર છે મારું મેંગો મિલ્ક. બધાને મોઢામાં પાણી આવી જાય ને, પાણી હવે પી લે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા ન્યૂ ફ્રેશ એકદમ બ્લોગમાં. તો <laughs> જો કૃષ્ણભાઈ ખીજાય છે, રાડું નાખે છે અત્યારે. તો અત્યારે જો આજે દર્શન ટિફિન લઈ જવાનું, તો આપણે એટલી ઉતાવળમાં ફટાફટ ટિફિન કરી. એને ઉઠીને કીધું, રાત્રે નહોતું કીધું, નકર વહેલા થઈ જાય. પણ હવે ફટાફટ થોડુંક કામ હાલે છે જોરો સોરો. કઈ નહીં, હાલો બધા નાસ્તા પાણી કરવા. અત્યારે વાગી ગયા છે 10:15 અને અત્યારે એકદમ ફ્રી થઈ ગયા છીએ અમે. તો આજ તો બપોરની રસોઈ બની ગઈ છે, એટલે હવે તો કોઈ ટેન્શન નથી. બપોર ખાલી રોટલી જ કરવાની છે. અને અત્યારમાં જો છે ને હું છે ને નાસ્તો નહોતો કર્યો, એટલે આ નાસ્તો કરવા બેસી ગઈ છું. હમણાં મને નાસ્તો ન કરવો હોય પણ મને આ નાસ્તો તો કરવો જ હોય. હાલો બધા કેરી ખાવા. જો કેવા સરસના વાસણ એ ઉપર મૂકી દીધા ખાનામાંથી કાઢીને. હવે આમાંથી વારો આવ્યો. જો આણચી લઈને પોતે બેસી જા, વયો જા હવે. એ ધમાલિયા બધું શું કર્યું જો. જો આજ સવારના આપણે રંજનબેન લાઠિયાને નથી મળ્યા, મતલબ કે મારા સાસુમાને. તો ચલો આપણે એને મળી, શું કરે છે એ. જો એમ. જય શ્રી કૃષ્ણ મમ્મી, શું કરો છો? નખ કાપો છો? આ ધમાલી વિશે શું કેવું? શું કરે ધમાલ કેટલા કર્યા આણે આજે? હે, બહુ કર્યા ને એ ધમાલી.
પાસે જઈને માટી ખાવા.
માટી ખાતા શીખો છે હમણાં નહોતું ત્યાંથી. અંદર બધું કરીને આવ્યો ને હવે અહીંયા.
આજે અહીંયા ચડવા મળશે.
જો.
ભાનુબાને ઘરે જઈને પાણી બાટલો પી આવ્યો, અડધો સીડીઓ જ ઢોળ્યો.
<laughs> બધાને ઘરે જઈને તોફાન કરી આવે છે કા હમણાં?
હા, જો ચડવા માંડ્યો જો.
પ્રેમથી ઉતરી જાઓ, નકર તમને પડશે માર. હવે ઠીક. જો અત્યારે વાગી ગયા છે 5 અને હું અને મારી દીકુડી ઉઠી ગયા છે. હેને કુજુ અને કુજુ, કુજુભાઈ ઉઠી ગયા છે ને મમમ ખાય છે. હા, મમમ ખાય છે. હે હારું, હાલો ખાઈ લેવો. મમ્મા શું કરે? મમ્મા શું કરે? કુજુ, ચા પીને કેવું થાય? ચા પી ત્યારે કેવું થાય? અય, એવું થાય. કાંઈ નહીં, જો 5 વાગી ગયા છે ને અત્યારે છે ને આપણે મસ્ત મજાની છે ને અહીંયા ચા પણ બનવા મૂકી દીધી છે, જે આપણી બને છે અત્યારે. તો હાલો બધાય રોંઢાનો ચા પીવા. તો કમ બધાય, welcome બધાયને. જો રિહાયેલો છોકરો, રિહાયેલો છોકરો, આ રિહાયેલો છોકરો, એ રિહાયેલો છોકરો, રિહાયેલો છોકરો. જો અહીં વાગી ગયા છે 7:15 અને રોજની જેમ એક જ વાત અહીંયા ચાલુ છે કે દર્શન, જમવાનું શું બનાવવાનું, જમવું છે શું?
મમ્મી, તમારું જમવું છે?
તમે બનાવો.
હે?
જી કરો ઈ.
હું કે જી કરો ઈ. અમારે તો હું વિચારવું ને એમ વિચાર આવે યાર, હું કરું રોજ રોજ.
વઘારેલી ખીચડી.
શાંતિ રાખો, કાઢી મૂકજો. અમે બે થઈને ઘરમાંથી અમારે કઈ વઘારેલ ખીચડી નથી ખાવી. હું ખાવું કંઈક કયો ને?
તમે બપોરનું ખાધું હતું?
અમે તમે ટિફિનમાં લઈ ગયા જ ને, અમે રસ કાઢ્યો તો આજે.
રસ ખાધો હતો ને?
હમ.
પેલા તો તે પકોડી ખાવી છે.
એટલે 7:15 પકોડી ખાવું તો પછી રાત્રે હું ખાવું?
એ જોઈએ, અટક પટક કરી, પણ પકોડી ખાવાની ઈચ્છા થઈ છે બહુ જોરદાર.
તો કાંઈ નહીં, હાલો ખાઈ લ્યો પકોડી, પછી રાતનું હું ખાવાનું મેન્યુ એ કહેજો. મમ્મી તમારે?
મમ્મી, તમારું પાર્સલ લેતા આવીએ પકોડી.
સેમ. પકોડી નહીં, મારે ભેળ કાં તો ચટણી પૂરી.
ભેળ કા ચટણી પૂરી. હાલો, મમ્મીને ભેળ કા ચટણી પૂરી ખાવી છે.
એટલે
પણ મમ્મી મારી વાત સાંભળો બે, તમારે જી ખાવું હોય ને પણ રાત્રે પાછું કંઈક ખાવાનું, મને પછી ભૂખ લાગે છે 1 વાગે ને, તો તમારે તો ઠીક. હાલો એમ નહીં, અત્યારે ભલે નક્કી કરી લ્યો જી ખાવું હોય, પણ રાત્રે હું બનાવવાની ખાવાનું છે કંઈક.
કાંઈ વાંધો નહીં, તમ તારે રાત્રે એક વાગે બનાવી નાખશું, બરાબર ને મમ્મી?
એ મારા કુચુને હું ખાવું છે? અમારા કુચુને મેન્યુ ફિક્સ હોય ખીચડી, હે ને? જો અત્યારે ફોન લઈને બેહી ગયો છે, જો કેવું આવડે છે અત્યારે ફોન જોતા એને.
હાલો હાલો, પકોડી ખાવા જઈએ.
હાલો 7:15 ગામડે હોય ને દર્શન, ગામડે તો ત્યાં 7:15 છે ને પથારી થઈ ગઈ હોય, એને બદલે આપણે અત્યારે રોંઢો કરવા જઈએ છીએ.
અરે ગામડાવાળા સુધરી ગયા હવે તો, હે ને બધા દીપાલી બેન ને ત્યાં ગામડે 10-10 વાગે ઉતારે 11 વાગે હુવે. પેલા શું હતું, પેલાના જમાનામાં પેલા લોકો વહેલા હુઈ જતા.
હવે નહીં હોતા એમ.
હવે મોડા હુવે.
કાંઈ વાંધો નહીં.
8 વાગે હુઈ જતા, હવે 8 વાગે કોઈ હુતું નહીં. 9 તો વગાડી હતી, 9-10 તો વગાડી ઓછામાં ઓછા.
હા, હવે ઓલા શું કે બધાય પાદરે, પાદર કહેવાય ને ને? નહીં નહીં, પાદર.
ગામનું પાદરી કહેવાય.
હા, ગામના પાદરે બધા બેઠા હોય. કાંઈ નહીં, હાલો. હા, જો અમારે કુસુભાઈ આજે દીવાબત્તી કરે છે.
અહીંયા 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 પકડીશ. જો અહીંયા અહીંયા આ બાજુ. જય માતાજી.
જે જે કરો. મમ્મીના હાથમાં નથી આવવા દેતો દર્શન. અમારો છોકરો બહુ મોટો થઈ ગયો.
નથી છોડતો.
એક કલાક જો તો જો રાઈટ એક કલાક પછી છે ને ડિસાઈડ થયું છે કે આપણે શું બનાવવું છે. અને ફાઇનલી જો અત્યારે આપણે છે ને શું બનાવવાનું છે કહો? થેપલા જો અહીંયા બને છે અને ખીચડી મૂકી દીધી છે, ચા રેડી થઈ ગઈ છે, તો અત્યારે થેપલા બને છે. અને મમ્મીને ચટણી પૂરી ખાવી હતી ને તો એમની માટે ચટણી પૂરી લઈ આવ્યા છે. આજે બહુ બધી આઈટમ થઈ ગઈ, તો કાંઈ નહીં, ચલો બધા જમવા અમારી ઘરે.
શું છે રવીના, શું કરે છે?
ચટણી પૂરી બનાવું, ચટણી પૂરી.
ચટણી પૂરી? તો હાથમાં કેમ તારે પાવડર લાગી ગયું લાગે કે શું લાગ્યું? લોટ લાગ્યો હે આ બાજુ ઓલા હાથે.
ક્યાં? લોટ લાગ્યો ને.
અને આ સાહેબને અમારે વાટકા પછડો છે, બીજો કઈ ધંધો જ નથી.
જો મમ્મી હાટું છે ને ચટણી પૂરી બનાવી છે, મારી હાટું છે ને સેન્ડવિચ, બન સેન્ડવિચ કહેવાય એવી કે એવી બનાવી છે. અને દર્શન હાટું એના ફેવરેટ
થેપલા. ચલો રવીના, જલ્દી જલ્દી મમ્મી.
આ મેં બનાવી છે એટલે credit બધોય મને મળવો જોઈએ.
અરે બહારથી બધું પાર્સલ આવ્યું છે ને તું કે મેં બનાવી છે.
બનાવીને દે ઈ જ ખાસિયત છે ને.
ચલો મમ્મી, તમે ચટણી પૂરી ફાવશે ને? ફાવશે ને?
જો અહીંયા કોણ આવી ગયું છે? મારા મમ્મી ને પપ્પા. એ જય ગોપાલ પપ્પા, જય ગોપાલ મમ્મી.
જય ગોપાલ, જય ગોપાલ.
જય ગોપાલ. કેમ છે, સારું ને?
બહુ સારું હો.
તો વાંધો નહીં. જો કેટલા દિવસે તમે આવ્યા હમણાં તો.
આજે તો એમ થયું કે મળી આવી દીકરીને.
હા, મારી મમ્મી અહીંયા ને અહીંયા ગામમાં રહે છે ને તો મારે ફોન કરીને સંભાળવું પડે. હવે અમારા ઘરે આવજો એમ.
તો એ બહુ ન હોય છોકરીને ઘરે.
એવું ન હોય મમ્મી, અહીંયા ને અહીંયા છે અવાય.
હમણાં પણ તું એવું કરે છે, વિડીયો મૂક ને એટલે આ ભાણિયાને જોઈ લઈ રમાડ લઈ.
એટલે મન
તો વળી એક બે દી ત્રણ દી એમ થાય ભાણિયાને રમાડીએ.
હા હા
એટલે ભાણિયાને જોઈ લઈ અને રમાય એમાં તો થોડુંક હસી લઈ.
એટલે હવે કોઈ નહીં ઓલું થતું કા?
એટલે આમ થોડોક મોડા તો હાલે ને.
હાલે હાલે. આ તો મારી મમ્મી ની રમાડવા આવ્યા ને ભાણિયો અહીંયા હુઈ ગયો જો.
એની નીંદર ન બગાડે ને.
તો હુવા દીધો.
હુવા દીધો.
અને અહીંયા
પણ 8 વાગ્યાનો આમ તેમ આમ તેમ આમ તેમ કરતો ભાઈ ઊંઘમાં જ આવ્યા.
જય બધા બેસી ગયા છે. અત્યારે મારા ઘરે મારા મમ્મી ની આવી ગયા છે, મમ્મી ને પપ્પા બેસવા આવ્યા છે. બહુ ટાઈમે આવ્યા. તો અત્યારે છે ને આપણે ગરમીનું ચા નથી બનાવવું, શરબત નથી બનાવવું. અત્યારે આપણે છે ને કેરી લાવ્યા છે ને તો મેંગો મિલ્કશેક બનાવી નાખી. મેં ખાવા માટે ઠંડી કરવા મૂકી હતી રોંઢાની, પણ ખાવા છે ને મેંગો મિલ્કશેક બનાવવાનું જ હશે એટલે તો કંઈ નહીં. હાલો, અત્યારે આપણે મસ્ત મજાનું મેંગો મિલ્કશેક બનાવી નાખી. મને રાત્રે બનાવવું હતું, આજે હું આઈસ્ક્રીમે લઈ આવી હતી, પણ હવે મમ્મીની આવ્યા છે ને તો બધા હવે બનાવી પી. તો જો તૈયાર છે મારું મેંગો મિલ્કશેક, મસ્ત મજાનું. મન થઈ જાય એવું છે ને, તો બધાને મોઢામાં પાણી આવી જાય ને, પાણી હવે પી જાવ બધાય. વાગી ગયા છે 11:45 અને અમારા કૃષાંકભાઈ છે ને ઉઠી ગયા. તો જો એને ચક્કર મરાવા લઈને આવ્યા છે. કૃષાંકભાઈ નીંદર કરી લીધી એક તો, હવે એને લોચો લાગશે, હવે નીંદર નહીં આવે. કા કુસુ? દર્શન, હવે આપણે જાગવાનું છે રાત્રે.
મારે કે તારે?
મારે, હું તો તમને જગાડીશ, હું એકલી નહીં જાગું કાંઈ. ત્રણેય બેહીને વાતો કરશું, કુસુ કાંઈક કે ને આપણે સમજવાની ટ્રાય કરશું.
સાચી વાત છે.
જો અત્યારે તો ઈ છે ને નીચે જો કેટલી બધી બસો ને એવું આવે છે ને એ જોવે છે. બ્રિજ ઉપર બધા આવી ગયા છે. અહીંયા ઊભું રહીને આમ લાગે પવનનો મહેસૂસ થાય કા અહીંયા કેવો?
અહીંયા અહીંયા હોઈ જાય એમ.
હા, કેટલો મસ્ત પવન આવે. આવો ઘરે નથી આવતો, ટેરિસ ઉપર અહીંયા જ આવે છે. ખુલ્લું રહ્યું.
એટલે તો પવન આવે, ખુલ્લું કેટલું?
એટલે જ ને. કાંઈ નહીં, હાલો ઘડીક અહીંયા રહી. હમણાં કુસુભાઈ થોડાક એવા બગાહા ખાય એટલે ઘરે જાય.
હા.
એ મારી ચકડી, ચકલી આય કેટલી ગતલો આવું જ નહીં જો ન જોવું હોય ને એટલે એને તો મોજ આવી ગઈ છે. તો જો કેટલા દિવસ પછી છે ને મારા મમ્મી નહીં આવ્યા હતા ઘરે, તો એ આવીને ગયા ઘરેથી અને મજા આવી ગઈ બધાને બેસવાની. અને બીજા મહેમાન આવ્યા હતા તો બધા હારે બધા કેટલી વાર બેઠા અને પછી કુસુમ લઈને બાર ચક્કર પણ મારી આવ્યા, પણ કુસુભાઈ હજી હુવાનું નામ નથી લેતા. તો કાંઈ નહીં, હાલો આપણે ઘડીક વાર એની હારે રમશું અને એને જો ઘડીક વાર ફોન જોવા દીધો હશે એટલે ઘડીક ફોન જોવે ને રમે ને નીંદર આવી જાય. તો કાંઈ નહીં, હાલો અમે તો કન્ટિન્યુ આવી રીતે અમારે તો હજી રાત જાગવાનું જ છે. અને અહીંયા જો અત્યારે 12:30 વાગી ગયા છે. તો કાંઈ નહીં, હવે અહીંયા કરી છે વિડીયોનો એન્ડ. જો અમારો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ આવા ને આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા અને જય શ્રી કૃષ્ણ.